ઉર્જાનો ઉપયોગ શું છે, સૌર ઉર્જા શું છે, પીએમ સરનું સ્વપ્ન છે ને સૌર વાળું આપણે, તો એ કામોમાં તકલીફ પડે તો એ કે સાહેબ હવે અમને આમાંથી મુક્તિ આપો ને તમે બીજી વ્યવસ્થા કરો. વિનંતી, હવે આ વિચાર કરો કે કેવા થાકી ગયા છે. અમે અમારા ડોક્ટરોના કામો હોય, બેઠા છે બધા ડોક્ટરો, અમે જિલ્લા પંચાયતના કામો થાય મંજૂર એના એચઓડી તરીકે ડીડીઓ કરે, બીજા કોઈ પણ કરવા હોય તો એચઓડી તરીકે મારી પાસે. મારે પણ જો એ કામ કરવું તો મારે વિભાગની મંજૂરી લેવી પડે. મારે આંગણવાડીનું કામ બીજાને આપવું છે તો મારે મંજૂરી લેવી પડે. સરકાર સરકારને પૂછવું પડે કે ભાઈ આ કામ આ કારણે હું આની પાસે કરાવવા માંગુ છું કે ભાઈ આંગણવાડીનું કામ છે, અક્ષમ કોઈ નથી, ઓલ are capable, બરોબર, પણ લીડ લેવાની વાત છે, લીડરે જોવું જોઈએ ને પછી એ એના તો કઈ હું ત્રણ વર્ષ થયું હજી એનો થાય એવું હું ના કરી શકું. અમે કંઈક ભાઈ અમારા મહિલા બાળ અધિકારી પાસે કામ કરો છો, ઉભા કે અમે મંજૂરી માંગીએ, એમને મંજૂરી લગભગ મળી ગઈ છે, આવી મંજૂરી, એટલે મંજૂરી મળી ગઈ. સરકાર જોયે ને કે આ પોઝિટિવ છે, એ કામો અમે કરશું. હવે અમે કરીએ એટલે હું અમે એટલે અમે સરકાર અમે કઈ અમે કઈ એટલે કઈ જીડી જાડેજા પર્સનલ કેપેસિટી નથી, આ કલેક્ટરની સરકાર. પણ હું એમ કહું કે એ ડીડીઓનું કામ હું શું કામ કરું તો છેલ્લે સહન કરવાનું કોને આવે? આપણા જિલ્લાને. કે તમારી પાસે પૈસા હોવા છતાં તમે કામો કરાવી શકતા નથી. તો એ કામ હું લઉં એટલું રીતે એની આંતરિક સમિતિઓ હોય, આંતરિક સમિતિમાં એ નક્કી થાય, પછી એ જિલ્લામાં આવે, જિલ્લામાં અમારી કમિટી હોય, અમે મંજૂર કરીએ, પછી આ લોકો ટેન્ડરિંગ કરીએ, ટેન્ડરિંગ ઓપન ફોર ઓલ હોય છે, કોઈ પણ આવી શકે છે, એમાં કોઈને અમે કઈ આડો હાથ દઈ શકતા નથી. અમારે દેવો હોય તો ના દઈ શકીએ, કારણ કે વડાપ્રધાનશ્રીનું મિકેનિઝમ જ એવું છે, એ સીધું એમને એમ જાહેર થઈ જાય.